Vadodara શહેરમાં દ્રષ્ટિ સેવા ટ્રસ્ટ દ્વારા જ વાલ્મીકી સમાજના વિદ્યાર્થીઓ એટલે કે દીકરા અને દીકરીઓ માટે પસંદગી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. જીતુભાઈની દેખરેખ હેઠળ જ્યારે એક સમગ્ર સંચાલન કરવામાં આવ્યું હતું તે ખૂબ સફળ રહ્યું હતું. દ્રષ્ટિ સેવા ટ્રસ્ટ ગોત્રી દ્વારા જ વાલ્મિકી એજ્યુકેશન પરિચય પસંદગી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રમુખ તરીકે જીતુભાઈ સોલંકી સાથે જ નવનીતભાઈ સોલંકી, જેડીભાઈ, રમેશભાઈ, રાકેશભાઈ અને ગોવિંદભાઈ દ્વારા જ એક સફળ આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય અતિથિ તરીકે નીતિનકુમાર ડોંગા ઉપસ્થિત રહ્યા હતા. Gujarat માં આ દીકરા દીકરીઓ જ્યારે ઉપસ્થિત રહ્યા હોય ત્યારે દોઢસોથી બસો જેટલા રજીસ્ટ્રેશન થયા છે. જીતુભાઈ દ્વારા જ આ એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવતો હતો.
વાલ્મીકી સમાજ ગોત્રીમાં રાખવામાં આવેલ છે, અ, તુલસી રેસ્ટોરન્ટ. એજ્યુકેશન છોકરા છોકરીઓ માટે બહાર ગામથી છોકરા છોકરીઓ આવેલા છે, આઉટ ઓફ કન્ટ્રીના, Gujarat લેવલના ડૉક્ટર, એન્જિનિયર છોકરા છોકરીઓ પસંદગી પરિચય એજ્યુકેશન માટેનું રાખવામાં આવેલ છે.
કેટલા અ, છોકરા, યુવતીને યુવતીઓને આજે પસંદગી થયા?
યુકેના દસ બાર જણ આવેલા છે અને કેનેડાના આવ્યા છે દીકરા દીકરીઓ, અન્ય કન્ટ્રીના ઘણા લોકો આવેલા છે.
આ પસંદગી કર્યા પછી આગળના સ્ટેપ શું રહેશે?
ફક્ત પસંદગી કર્યા પછીના એ લોકો એમની રીતે કરી શકે છે અથવા અમે લોકો કરાવી શકીએ છીએ. લોકોનું અમારી ટીમ દ્વારા કરાય છે.
આપનો પરિચય?
જીતુભાઈ નગીરભાઈ સોલંકી, Vadodara વાલ્મીકી મેરેજ બ્યુરો સંચાલક, દ્રષ્ટિ સેવા ટ્રસ્ટ.